આણંદના પૂર્વ કોંગ્રેસી કાઉન્સિલર ઇકબાલ મલેકની હત્યાના કેસમાં બે આરોપીઓની ધરપકડ. આણંદ નગરપાલિકા પૂર્વ કોંગ્રેસી કાઉન્સિલર ઇકબાલ ઉર્ફે બાલા યુસુફ મિયા મલેકની હત્યાના કેસમાં પોલીસે મહત્વની સફળતા મેળવી છે. પોલીસે બે આરોપીઓની અમદાવાદથી ધરપકડ કરી છે. અઢી વર્ષ જૂની અદાવતમાં કોંગ્રેસના નેતાની હત્યા કરવામાં આવી હોવાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ઘટના મુજબ, આણંદ નગરપાલિકાના પૂર્વ કોંગ્રેસી કાઉન્સિલર ઇકબાલભાઈ મલેક ઉર્ફે બાલા ગઈકાલે સવારે નિત્યક્રમ મુજબ મોર્નિંગ વોક માટે ઘરેથી નીકળ્યા હતા. બાકરોલ તળાવના વોકવે પર ચાલતા સમયે કેટલાક શખ્સો ત્યાં આવી પહોંચ્યા હતા. તેમની સાથે ઇકબાલ મલેકનો ઝઘડો થયો હતો. આ દરમિયાન હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયાર વડે તેમના પર હુમલો કર્યો હતો. પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા વાગવાથી ઇકબાલ મલેકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. આણંદ જિલ્લા પોલીસે અમદાવાદ પોલીસની મદદથી ગણતરીના કલાકોમાં જ બે આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓમાં ફૈઝલ ઇલિયાસ હુસેન મલેક અને અયાન અલ્તાફભાઈ મલેકનો સમાવેશ થાય છે. બંને આરોપીઓ સુરેલી ઉમરેઠના રહેવાસી છે. હત્યાના ગુનાના આરોપી ફૈઝલ ઇલિયાસ મિયા મલેકને અઢી વર્ષ અગાઉ ઇકબાલ ઉર્ફે બાલા સાથે માથાકૂટ થઈ હતી. ફૈઝલ મલેક આ મૃતક ઇકબાલની સંબંધી યુવતીને હેરાન પરેશાન કરતો હતો અને તેણીને પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કરતો હતો. જે તે વખતે ઇકબાલે તેને માર મારીને વરઘોડો કાઢ્યો હતો, જેની રીસ રાખી આ ફૈઝલે પૂર્વ કાઉન્સિલર ઇકબાલની હત્યા કરી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું.